તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. અને લોક ગાયક એવા વિજયભાઈ સુવાળાનો હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જેણે એક ગીત ગાયું છે, એના ઉપરથી ગીતનું પણ આપણે એક પણ વિડીયો પડ્યો છે, તો એ પણ તમને બતાવશું. એન્ડ બીજો ઘણો બધો એવો પબ્લિકે રબારી સમાજે વિજય સુવાળાનો બહિષ્કાર કર્યો છે, નાત બારો કાઢી રાખવામાં આવ્યો છે, એવા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, વિજય સુવાળાએ માફી માગી છે રબારી સમાજ પ્રત્યે, એનો પણ આપણી પાસે વિડીયો પડ્યો છે, તો એ આપણે બધા વિડીયો તમને દેખાડશું. મિત્રો, તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
વાહ વાહ જીજુ. હાડા બને વિની જોડી કહીએ, હાડા બને વિની જોડી કહીએ, ખોટલોણિયાના ઠાકોરે અમે કહીએ. કમલની મોનિકા મળી રે દુનિયા રે મળી ગઈ.
જય વિહતમાં મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે, જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા, નાત વિહોતર રબારી સમાજને એક ચોખવટ કરવા માગું છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી, જેમાં હું કંઈ જ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી. જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી, એ ચિઠ્ઠી હું ગાયો હતો. બાકી બિલકુલ નિર્દોષ છું, એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી. જે મારા ચાર ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો દોઢસો ઘરનો ચેહરનગરનો નેહડો હાજર છે. બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની ચાર ગામની માતાની સાક્ષીએ સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું. હું કોઈ જાણી જોઈને આ વસ્તુ ગાયો નથી. તે છતાંય નાથ વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. જો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું. મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું. જય વિહતમાં.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે અને તમને અંદાજ પણ આવી ગયો હશે. તો લોકગાયક એવા વિજયભાઈ સુવાળાએ રબારી સમાજ પ્રત્યે માફી માગી લીધી છે અને એ સોશિયલ મીડિયામાં એ વિડીયો ક્લિપ વાયરલ કરી રહ્યા છે અત્યારે, જે માફી માગી એ વિડીયોની. તો એ વિડીયોની ક્લિપ આપણે તમને બધાને દેખાડી દીધી છે અને એ બધું ક્લિયર કરી દીધું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માંગલમાં.